આપણી નિહાળે મત જાગૃતિ વિશેનો કાર્યક્રમ છે. આજે અમે સવારે આવ્યા તો અલગ અલગ રંગોળી કરી.
વાળા ભાઈને જોઈને મારા જીવમાં જીવ આવ્યો. બાકી આપણો જે પ્લાન હતો ને અધૂરો રહી જાય.
અને ઘરે હમણાં બધી હમણાં શપથ લેવડાવી છે ને ભાઈ, હવે કરવાનું છે વોટિંગ. અને આ બંને ભાઈઓ છે ભાઈ બાળ વોટમાં ઊભા છે. અને ભાઈ બેન આ ભૂંગળા બટેટા ના ખાય તો આપણે બેન મેળ આવે.
નો મેળાવો.
વોટિંગ ચાલુ થઈ ગયું છે ને ફર્સ્ટ ઓફ ઓલ નાની છોકરી વોટિંગ કરે છે. હાર જીત તો થતી હોય બરાબર, એવું કાંઈ લેવાનું નહીં, કેમ કે હારને. શ્રી કૃષ્ણ ફેમિલી, કેમ છો? મજામાં? એક નવો લોકોને તમારું બધાનું સ્વાગત છે ફેમિલી. અત્યારે સવારના સાડા આઠ વાગી ગયા અને ભાઈ છે ને ગાડી અમારા ફરિયામાં પડી છે ભાઈ ટાટા હેરિયર, અને મેડમને ગમી ગઈ છે ટાટા હેરિયર. ભાવે છે કે આજ આપણે ગાડી લેવાની છે. આઈ ટ્વેન્ટી એકચ્યુઅલી કે નહીં થાય કે એમાં બહુ સકડાઈ થાય કાંઈ કે ક્યાંય જવું હોય તો.
આ મોટી હોય ને એટલે વાંધો ન આવે ને.
અને મોટી છે પણ જોશના તને ખબર છે આ કેટલાની આવે છે?
કેટલા?
વીસેક લાખ રૂપિયાની તો આરામથી આવતી હશે. પણ આમ ભાઈ ગાડી જોઈ લો આમ તમે છે ને ભાઈ, ખાલી એકવાર આમ ટાટા હેરિયર ગાડી જો ભાઈ મારા કાકા લઈને આવ્યા છે.
હા, આપડે પપ્પાને કહીએ.
અને અંદર પણ કેટલી મસ્ત છે કાં જોશના? ઓહો જોશના તો અંદરથી બધીમાં જોવી પડશે એ કેવી છે. મને હમણાં ખોલી ખોલીને બતાવતી હતી, ભાવે છે કે તમે જો તો ખરી અંદર પેસ કેટલી છે કે જગ્યા કેટલી છે.
ગાડી સીટું કેવી મસ્ત છે.
મેં કીધું પૈસા દીધા હોય તો બધું હોય, જ્યાં અંદર જા જોજો આડી આપણે જોઈએ ભાઈ પૈસા દીધા હોય તો ફેમિલી બધું અત્યારે શક્ય જ છે ને ભાઈ. ના આવે આમ હે આમ જો તો બેસવામાં કમ્ફર્ટેબલ છે તમને.
જો કેવી મસ્ત સીટ છે. હમ હમ.
અને ભાઈ આ જો અંદર આની પેસ જો, અને બાકી જો, અને ભાઈ ટાટા હેરિયર વાળા ગાડી બહુ સારી બનાવે જો, કેટલું મસ્ત અહીંયા છે ને એટલે આગળ આ છે ને ડિસ્પ્લે કેવડી મોટી આપી છે. આઈ ટ્વેન્ટીમાં આપણે એટલી બધી ન આવે કાજી, પણ ભાઈ પૈસા તમે દો એટલું આમાં તો થાય ભાઈ.
હા હા,
આપણે નથી ઓલું શું કહેતા ઓલું ગોળમાં શું નાખો એટલું ગયરું થાય, શું કંઈક કહેવત છે ને, એવું એક કહેવત છે ભાઈ, મને એટલું બધું આવડતું નથી પણ મેં કીધું જોશનાને હા એવું કંઈક છે બરાબર.
મને ખબર. દર નાખો એટલું ગયરું થાય એમ કે એમ કે.
તો ફેમિલી આ ભાઈ જોશનાને ગાડી ગમી છે, પણ ભવિષ્યમાં કંઈક કરશું વાંધો નહીં. મેં કીધું તું તારે મોજ કર, મેં કીધું ટાટા હેરિયર આપણે લઈ લે.
હા, જોઈ અંદર.
હું ફેમિલી અત્યારે ભાઈ સમય થઈ ગયો છે જમવાનો, તો મારા મમ્મી બનાવે છે ગરમા ગરમ રોટલા. અને બધું કેટલા રહ્યા મમ્મી હવે બનાવવાનું?
બસ આ એક જ.
બાકી બધાને બની ગયા?
હમ.
અને શાક દાળ બનાવી ગયા
છે ને સેવ ડુંગળીનું કરવાનું છે.
સેવ ડુંગળી હજી જોશને બનાવી નાખ્યું છે ને ભાઈ.
બનાવે.
આ દેશી રોટલાના ભાઈ અહીં ખાવાની ભાઈ ચાવડીના રોટલાની વાત જ અલગ છે ભાઈ. ગેસ ઉપર કરે તો મમ્મી ન મજા આવે કાં આપણે તો.
નો મજા આવે દેશી રોટલા Gujarati.
એટલે છે ને ભાઈ અમારે છે ને ભાઈ રોજ ભાઈ લીમડાના બર્તન હોય અને આ દેશી રોટલા એ પણ ચૂલાના જ ખાવાના, બાકી ગેસ ઉપર તો અમને મજાય ના આવે ખાવાની. હવે અત્યારે હું આવ્યો તો મારા ગામની સરકારી સ્કૂલ છે ત્યાં, અને ભાઈ અહીંયા આપણે આવ્યા પહોંચ્યા તો કે મળી ગયા છે બધા નાના ભૂલકાઓ જે બધા વિડીયો જોઈ છે અને ભણવામાં ભાઈ બધા ધ્યાન આપો ને.
હા,
અને આજે ભાઈ કાર્યક્રમ હતો ભાઈ, શું કાર્યક્રમ હતો?
તો આજે આપણી નિહાળે મત જાગૃતિ વિશેનો કાર્યક્રમ છે. આજે અમે સવારે આવ્યા તો અલગ અલગ રંગોળી કરી અને બધા બાળકોએ આજે વોટ જાગૃતિ વિશે છે, કારણ કે સાત તારીખે આપણે વોટિંગ આવે છે, તેથી આપણે બધા ગામ લોકોને વોટ વિશેની આમ માહિતી આપવાની છે અને આજે હમણાં તે કાર્યક્રમ છે અને આપણે આજે વોટ જાગૃતિ વિશે ઘણી બધી આપણે સમજ પણ મેળવીશું.
તો ભાઈ અત્યારથી નાના બાળકોને ટ્રેનિંગ આપવામાં આવશે કે મતદાન કરવું અવશ્ય છે, કેમ કે આ બધા તો હજી અઢાર વર્ષના નથી, કેમ કે અઢાર વર્ષ પછી જ વોટિંગ કરી શકતા હોય છે. પણ નાના બાળકોને અત્યારથી જ સ્કૂલમાં ટ્રેનિંગ આપવામાં આવશે કે મતદાન કરવું અવશ્ય છે, કેમ કે મતદાન એટલે કે આપણે એક દાન કરવું જોઈએ અને મતદાન અવશ્ય કરવું જોઈએ. તમે બધા પણ મતદાન કરવાનું ભૂલતા નહીં જો અઢાર પ્લસ હોય તો. Ready family?
હા.
મતદારો સંકલ્પ કરીએ છીએ કે લોકશાહીના.
હમણાં બધી હમણાં શપથ લેવડાવી છે ને ભાઈ હવે કરવાનું છે વોટિંગ. અને આ બંને ભાઈઓ છે ભાઈ બાળ વોટમાં ઊભા છે. અને ભાઈ તમારી નિશાની શું છે?
સૂર્ય.
આ ભાઈની સૂર્યની નિશાની છે ને તમે આ ઝાડની નિશાની છે.
ઝાડ.
બંને સામ સામે પક્ષમાં ઊભા છે અને બધા મારે બાળકો મારે વોટિંગ કરવાનું છે. અને ભાઈ તમને બંનેને હું બેસ્ટ ઓફ લક કહું છું, બરાબર? કેમ કે કોઈ પણ વિજેતા બને, બરાબર, એ તો કંઈ નથી, પણ અત્યારે જે આ જાગૃતતા ભાઈ બાળકોમાં આપવામાં આવશે સરકારી સ્કૂલમાં બહુ સારું કહેવામાં આવે.
Thank you.
અને ભાઈ વોટિંગ ક્યારે શરૂ થવાનું છે?
હવે ટૂંક સમયની જ વાર છે.
બસ હમણાં.
ભાઈ થોડાક સમયની અંદર વોટિંગ થવાનું છે. અને હવે આપણે જોઈએ ત્યાર પછી હું તમને કહું કે બંને ભાઈઓમાંથી વિજેતા કોણ બને. તમારે બધા ભાઈ વોટિંગ કરશો ને તમે? હવે કોણે વોટિંગ કરશે એ તો ભાઈ ના કહેવાનું હોય, બરાબર, પણ એ તો સિક્રેટ રાખવાનું છે. પણ જ્યારે રિઝલ્ટ આવે ત્યાર પછી હું તમને કહું બધાને. એટલે આવી રીતના મતદાન કુટરી બનાવવામાં આવી છે ને આ મતદાન બોક્સ છે ને હમણાં બધા બાળકો વોટિંગ કરશે ને તો આ બધા બાળકોને સાહેબ સમજાવે છે. વોટિંગ ચાલુ થઈ ગયું છે ને ફર્સ્ટ ઓફ ઓલ નાની છોકરી વોટિંગ કરે છે, અહીંયા વોટિંગ કરવાનું છે અને આ બધીનું વોટિંગ બાકી છે. જયરાજભાઈ વિન થઈ ગયા છે. એટલે વોટિંગ થઈ ગયું છે ને ગણતરી પણ થઈ ગઈ છે ને ભાઈ અમારા જયરાજભાઈ કેટલા વીસ મતથી જીતા છે. અને જો આવી રીતના વોટિંગ કરવાનું હતું, બંનેના નામ લખ્યા હતા. અને જો આ ઝાડ હતું આ અમારા આર્યનભાઈનું હતું અને આ અમારા જયરાજભાઈનું હતું. આવી રીતના વોટિંગ કરવાનું હતું ને અમારા ફાઇનલી અમારા જયરાજભાઈ વિન થઈ ગયા છે. ને તમે બધી વોટિંગ કર્યું હતું ને? તો ભાઈ શું કહેવાય કે આની અમારા જયરાજભાઈની ફેન ફોલોઈંગ થોડીક સારી લાગે ને ભાષણ થોડુંક સારું આપ્યું હતું એટલે વિન થઈ ગયા છે. પણ ભાઈ હાર જીત તો થતી હોય, બરાબર, એવું કાંઈ લેવાનું ન હોય, કેમ કે હાર ને જીત ગમે તમે સામે હતા તો એકની જીત ને એકની હાર તો થવાની છે, પણ નેક્સ્ટ ટાઈમ તમારી જીત થશે, બરાબર. તો ફેમિલી વોટિંગ પૂરું થઈ ગયું છે. ફેમિલી અત્યારે મારે ને પરેશભાઈને જવાનું છે ભાઈ વેરાવળ, કેમ કે ખમણ લેવા જવાનું છે ને બીજું ભાઈ બદામ શેક લેવાનું છે. શું લેવાનું છે?
બદામ શેક લેવાનું છે ને ખમણ લેવાનું છે, એટલે આપણે ફટાફટ વેરાવળ જવું પડશે. બાકી થઈ જાય મોડું, કારણ કે અત્યારે ઓલરેડી આપણે વાડી ગયા હતા એટલે લેટ થઈ ગયા હતા.
અને ફેમિલી ખાસ જવાનું રીઝન એ છે ભાઈ કે આ સત્તર મહિનો હાલે છે ને ભાઈ કવર કાને જમાડવાની છે એમ ને ભાઈ આપણે
હા, કવેર કરતા જમાડવી પડે ને ભાઈ, આખું વર્ષ આપણે કંઈ પૂરું કર્યું હોય તો થોડું ઘણું પુણ્ય પણ કરવું પડે મારા વાલા.
ભાઈ શું ગાવ તો હવે
હા હા, તો હવે હાલો ફટાફટ જઈએ વેરાવળ ને મળીએ સીધા વેરાવળ જઈને.
વેરાવળ પહોંચી ગયા ને વેરાવળ પહોંચી ગયા, મારો ને પરેશભાઈનો જે પોપટ થઈ ગયો છે ભાઈ, કેમ કે ભાઈ આજે રવિવાર હતો ને આપણે બે છે ને ભાઈ એમણે નીકળી જ ગયા નહીં.
નહીં એવું કંઈ નથી, મને એમ ખમણવાળા તો ખુલ્લા હશે, પણ કંઈ વાંધો નહીં, આપણે ખમણવાળા ભાઈને ફોન કર્યો છે ને એ ભાઈ એવું કીધું કે કંઈ વાંધો નહીં પરેશભાઈ, તમારો ફોન હોય ને અમે ના કરી દઈએ એવું થોડુંક બને. એ કે દસ પંદર મિનિટ તમે વેટ કરો એટલે હું તમને કાઢી દઉં.
તો એટલે વાંધો નહીં, થઈ જાય. પણ અમે બે છે ને ભાઈ આજે એવું હતું કે ખમણ તો મળી જાય, પણ રવિવાર હતો ખબર નથી ને. જાય ખમણવાળા ભાઈ છે ને આજે જો બધીમાં સન્નાટો જ છે ભાઈ, આજે સુમસાન સડક ભાઈ, કેમ કે રવિવાર હોય એટલે ભાઈ વેરાવળ અમારું અખંડ બંધ હોય.
સુમસાન
બેન આ ભૂંગળા બટેટા ના ખાય તો આપણે બેન મેળ આવે.
નો મેળાવો
એટલે છે ને તો પરેશભાઈ બહુ મીઠા મીઠા ખાય, મારા માટે અહીંયા સ્પેશિયલ તીખા બનાવે, એટલે વાલે ઘરે ગદ્દારી કરી નાખે કઈને કા.
કઈ નહીં, એટલે બહુ વ્યવસ્થિત ખાતો ખરો, ખાઈને ટ્રાય કરે પછી મને તું ક્યાં.
મને ખબર છે ફેમિલી જોઈને મારા માટે આવા તીખા કર્યા એટલે વાંધો નહીં ભાઈ, આપણે ક્યાંક વટક વારી લેવું, બીજું હું સમય આવશે ને એટલે જોઈ લેવું બરાબર, તો હું ખાઈ લઉં. ફાઇનલી ફેમિલી ખમણવાળા ભાઈ આવી ગયા છે ને તાજા તાજા જે ખમણ લેવાના હતા તાજા તાજા ખમણ ભાઈ ભરી દીધા છે. શું કહ્યું પરેશભાઈ?
ખમણવાળા ભાઈને જોઈને મારા જીવમાં જીવ આવ્યો, બાકી આપણો જે પ્લાન હતો ને અધૂરો રહી જાય.
અને ઘરે પછી ભારતીને જવાબ શું દે કે હા
આવ્યો ફોન ઉપર ફોન આવે કે તમે ક્યાં છે, છોકરીઓ આવી છે, ક્યાંની રાહ જોઈ. મેં કીધું ભાઈ ભાઈ આવે તો થાય ને. હાલો ફેમિલી આપણે ખમણ લઈ લીધે ને હવે જાય ક્યાં, બદામ શેક વાળા ત્યાં ત્યાં જઈને મળીએ.
ફેમિલી જમી લીધું છે ને ભાઈ ઘરે પહોંચી ગયા ને ઘરે છે ને ભાઈ આજે મારા ગામમાં ને ગામમાં મારી બેન છે, એમને અહીંયા છે ને છોકરાનો જન્મ થયો તો આજે છઠ્ઠી હતી, તો જોશના પણ હોઈ ગઈ હતી અને હું હોઈ ગયો હતો, તો મારા મમ્મી નક્ષને રાખતા મેં કયા હોઈ ગયો.
આગળ નવ વાગે.
તમારો નક્ષભાઈ છે ને જો નિરાયતના હોઈ ગયા, પપ્પા કે મમ્મીને બરો યાદ કરતો હતો કેતો
કોઈનું નામે નથી લીધું તમારું હો.
એકલો રહેતો રમતો તા
એકલો એકલો જો ઈંડા રિસ્કાવતી હતી ને ઈંડર હુઈ ગયો.
હમ
પછી તાર પપ્પાને કીધું કે ઘોડિયું લઈ દો, જો ઘોડિયામાં હુઈ ગયો.
એમણે હુઈ પડ્યો હે.
તમારું કોઈનું નામે નથી લેતો. દાદા દાદી હોય ને તો એને કોઈની નથી જરૂર.
એટલે ફેમિલી જો ભાઈ મારા મમ્મી ને મારા પપ્પા હોય ને એટલે મારો નખ છે ને આમ રહી જાય, એટલે અમે હું જોશના ગમે ત્યાં ગયા હોય ને તો નામ ન લે, અમે ઘણી વખત મૂકીને જાય. હજી તો પંદરથી સોળ મહિનાનો થયો છે પણ ઘરે રહી જાય, બહુ સારું કહેવાય ફેમિલી. અને હજી તો જોશના ઘરે આવી નથી, એને ભરત બંને ભેગા આવવાના છે. હું તો પરેશભાઈને બધી જમી લીધા, મેં કીધું નક્ષ જાગતો હશે ને તો નહીં રહેતો હોય તો મેં કીધું હું જાઉં, પણ ભગવાનને દયાથી હુઈ ગયો છે. અને હવે હમણાં જોશના પણ આવી લે, બસ જમવા બેસવાનું હતું, હમણાં મમ્મીએ ફોન કરી દીધો છે. મેં આજનો બ્લોગ કરી દઈએ છીએ એન્ડ. બાકી જય દ્વારકાધીશ, જય મા મોગલ. નવો લોક સાથે મળીશું, જ્યાં સુધી નવો લોક લઈને ના આવું ત્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખજો. Bye bye family.